આ રાજકોટમાં 18 18 વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે. આરોગ્ય કેન્દ્રમાં મેં એવું કીધું કે ભાઈ, આ વજકાણી છે આપણો આરોગ્ય અધિકારી, એને કયો કોક દીક જઈને તપાસ કરે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે. આ ઓફિસમાં બેઠા બેઠા હાલે છે એવું નહીં, ઓફિસમાં બેઠા બેઠા હાલે એવું નહીં, ક્યાં હું ઘટે છે એને જવું પડે ને. અને હા કીધું લોલમલો લાગે એવું ન હાલે. રાજકોટમાં નાના નાના મફતિયામાં ઘણા આપણે દવાખાના ખોલ્યા, આણે કોઈ દી વિઝિટ કરી નથી, કારણ કે આને જવું પડે ને વિઝિટ કરવાય. વિઝિટે આણે કોઈ દી કરી, ઓફિસમાં બેઠા બેઠા હાકે છે. એટલે મારે જનરલ બોર્ડમાં કહેવું પડ્યું. બીજું, કેટલાય આરોગ્ય કેન્દ્ર એવા છે કે એવા નવા થયા છે, એમાં કેટલાયમાં નવા સાધન મેકવાના છે, કેટલાય રૂમ હળે છે. આણે ઘણા કોર્પોરેટરે કીધું છે, મેં પોતે કીધું છે કે ભાઈ આમાં આરોગ્ય કેન્દ્રમાં આ સુવિધા ઘટે છે, આ મશીન મેકો. તો આણે હજી નોંધ લીધી, સરકારમાં જ આવે છે ને વાંથી આવે કે સરકારમાં કોને કહ્યો ને અમને કયો, તો ગોળ ગોળ કર્યા કરે. પછી આ તો અમારા પદ અધિકારીના હિસાબે અમે મર્યાદા રાખતા હોય ને કે આની મર્યાદા મારે રાખવાની ન હોય, ધમકાવીને અમે કંઈક ભાઈ આ કરવાનું છે. સુવિધામાં એવું છે, આપણે જે મોટા આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે એમાં આ ફોટા સોનોગ્રાફીના મશીન છે, આ લોહી ટેસ્ટ કરવાના લેબોરેટરીના મશીન છે, એવું ઘણી સુવિધા બાકી છે. મોટા આરોગ્ય કેન્દ્રથી એમાં ઘણાયમાં બાકી છે. તો આને આરોગ્ય અધિકારી છે એને ખબર હોવી જોઈએ ને કે આ વસ્તુ બાકી છે, તેને કરવું પડે. આ તો આરોગ્ય કેન્દ્ર અધિકારી થઈ ગયો છે પણ કોઈ તપાસ કરવા જ ન જાય તો એવું થોડું હાલે. એને જઈને કહેવું પડે કે ભાઈ આ છે ને આ વસ્તુ છે ને આ કરવી પડે. હા, તો પુરાવા આપીને એમ કે અમે આવું જાય છે ને આવી છે, તો કે મને ક્યાંય આરોગ્ય કેન્દ્ર હું પુરાવા દઉં કે એકયમાં નથી ગયા.
મને એક વાતનો આનંદ છે કે રાજકોટ મહાનગરપાલિકાના અમારા સાથી કોર્પોરેટરોમાં શાસક પક્ષમાંથી પણ કોકનો આત્મા જાગ્યો. પહેલાં તો હું એનો આભાર માનું છું કે એનો આત્મા જાગ્યો અને એક શબ્દ તો બોલ્યા કે જેના હિસાબે અમે પણ કહી શકીએ કે ભાઈ તમે કંઈક કૌભાંડો ખોટું કરો છો. રાજકોટના મેયરને હું તો વિનંતી કરતો હતો, અમને તો બોલવા વિરોધ પક્ષ તરીકે ન દીધો, પરંતુ શાસક પક્ષના કોર્પોરેટરોએ વિનંતી કરી તો શાસક પક્ષના કોર્પોરેટરને બોલવા એટલા માટે નથી દેવામાં આવતા કે તમે જો બહાર પાડશો તો અમારા કૌભાંડ સત્તા થશે. કારણ કે અંતે તો બધા જ એક જ કુરડીમાં એક જ નાવમાં બેઠેલા લોકો છે, એટલે ક્યાંક ને ક્યાંક અંદર ભાગ બટાઈમાં વાંધો પડ્યો છે અથવા જે કાંઈ થયું હોય એના હિસાબે બહાર આવે છે. પણ સારી વાત છે, એનો આત્મા એટલો જાગ્યો તો ખરો મોડો મોડો. રાજકોટમાં એનો જો હું ઊભો થયો તો માન્ય અધ્યક્ષને વિનંતી કરી, બે હાથ જોડીને પગે લાગ્યો હતો કે મને ખાલી 5 મિનિટ આપો. એટલા માટે મેં 5 મિનિટ માગી હતી કે રાજકોટમાં જે વેલ મચ્છર ઉત્પાદનનું કેન્દ્ર જે કહો રાજી નદી, મોટા મોટું કેન્દ્ર રાજી નદી છે, એમાં વેલની કેવી પરિસ્થિતિ છે? રાજકોટમાં વેલ માટે આપણે મશીનો કેટલા લાખો રૂપિયાના લીધા હતા, એ મશીનો કેવા ધૂળ ખાય છે એની વાત કરવાની હતી, પરંતુ રાજકોટના અધ્યક્ષશ્રીએ વાત કરવા નથી દીધી, એનો મને રંજ છે. અને હું તમને એક વિનંતી કરું છું કે આ જે કોર્પોરેશનના સ્ટોર રૂમમાં પડેલા છે મશીનો નવે નવા, એ આપ બતાવો અને રાજકોટની અને ગુજરાતની પ્રજાને જાગૃત. એકદમ બિલકુલ કથળી રહી છે. કારણ જો આજે અહેવાલ આપતા હતા માન્ય ડેપ્યુટી મેયર, એ બોલતા હતા કે અમે આ કર્યું, આ કર્યું, આ કર્યું, આ કર્યું. ભાઈ તમે કર્યું તો આ બધા ઉત્પન્ન ક્યાંથી થાય છે? આ બધું આટલી આરોગ્યની લોકોને આટલું શા માટે દરરોજ ઉલટી, ઝાડા, તાવ, કોલેરા, મેલેરિયાના અસંખ્ય બનાવો દરરોજ બની રહ્યા છે. રાજકોટમાં એક સિસ્ટમ છે, બીજે નથી પણ રાજકોટમાં ખાસ છે કે જે એનો વડો હોય એને કાંઈ ખબર નથી હોતી. પાછળમાં મારી જેવા મફતિયા હોય ને, મફતિયા, એ લોકો વહીવટ કરતા હોય છે અને અધ્યક્ષને બિચારાને ખબર નથી, એમ રાજકોટના મેયરને ખબર નથી, એ સાબિત થાય. અરે મારા બાપ બતાવવા જ નથી આપતા. આજે વળી પહેલી વાર એવું થયું કે જનરલ બોર્ડના પ્રશ્નો મેયર સાહેબની ચેમ્બરમાં લેવામાં આવ્યા અને સભ્યોની સહી જ લીધી. એ સભ્યના એક સભ્યને ખબર, તમે જુઓ જે બેને પ્રશ્ન પૂછ્યો હોય તેને ખબર તો હોય ને કયો પ્રશ્ન પૂછ્યો છે. બિચારાને વાંચી પણ નહોતા શકતા એવા બેન, મને શરમ લાગી અને મારા બેન હતા એટલે માફી કરું છું.